આજે બધી ગાડીઓ છે જે લોકો તાડીના નશા કરવા આવે છે અહીંયા, એની બધાની ગાડી એ ઉધાર ખાતે જપ્ત કરેલ છે. એની ગાડીઓના નંબર પણ અહીંયા આવી ગયા છે સિરિયલ પ્રમાણે. બધા છોકરાઓની ગાડીઓ જમા કરે છે અને ટોટલી રૂપે એ તાડીનો ધંધો કરે છે. અને તાડીના ધંધામાં એને એટલું બધું પ્રોફિટ છે કે એ પ્રમાણે બધી ગાડીઓ પણ એ જમા લે છે. કોઈ તાડી નથી, ટોટલી પાવડર અને કેમિકલનું બનાવવામાં આવતું પ્રવાહી છે. બોલાવો પોલીસ વાળાને, બોલાવો.
જો અંદર પછાડી સામાન છે બધો એનો. આ કોઈ કંપનીનું નામ છે, ઉપર નામ છે દવાનું તો.
કઈ કઈ.
સુરતમાં શિયાળો શરૂ થયો નથી ત્યાં ઝેરી તાડી પીવાથી એક વ્યક્તિનું મોત નીપજ્યું હોવાની ઘટના બની છે. સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં તાડી પીવાથી એક ઈસમનું મોત થતાં પોલીસ દોડતી થઈ ગઈ હતી. તો લોકોએ જ્યાં તાડીનું વેચાણ થતું હતું ત્યાં જનતા રેડ કરી હતી. સુરતમાં ફરી એક વ્યક્તિનું તાડી પીવાથી મોત થયું છે, જેને લઈ સુરત પોલીસ દ્વારા ડ્રાય સિટીની કરાતી વાતોના બણગા ફૂટી ગયા છે. વાત એમ છે કે સુરતના ઈચ્છાપોર પોલીસ મથક વિસ્તારમાં ઝેરી તાડી પીવાથી એક ઈસમનું મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને લાશનો કબજો લઈ પીએમ અર્થે હોસ્પિટલે ખસેડી હતી. જો કે અહીં વાત એ ઊભી થઈ રહી છે કે તાડી આવી ક્યાંથી અને તાડી સાથે શું દારૂનું પણ વેચાણ થતું હતું કે કેમ, સાથે ઈચ્છાપોર પોલીસ મથક વિસ્તારમાં ચાલતી આ બધી દૂર થશે કે કેમ તેવા સવાલો ઊભા થયા છે. ત્યારે લોકોએ જ્યાંથી તાડીનું વેચાણ થતું હતું ત્યાં દરોડા પાડી તાડીનો જથ્થો શોધી કાઢ્યો હતો.
દક્ષાબેન.
ક્યાં રહેવાનું તમારું?
ભાઠા, બોમ્બે કોલોની.
અચ્છા, શું કહેશો, તમારા છોકરા જોડે શું થયું?
એ લોકો લડાયેલા કે ત્યાં ગાડી તારી વેચે, ત્યાં તારીના અડ્ડા પર મારા પોયરાને છે ને તે ગરચી પકડી રેલો તો હેલો બે બાઠા બાઠી પરેલા, તે ગરચી પકડીને માર લાખો મારા છોકરાને એ લોકો.
શું નામ છે તમારા છોકરાનું?
રોહિત હો કે એને એ રાહુલ કે એને બે નામ છે.
આ કઈ જગ્યા પર ઝઘડો થયો છે, કયો વિસ્તારમાં?
ભાઠા ભાઠા ભટપુરમાં, વૃંદાવનમાં, ખેતરમાં.
તો તાડી પીને ઝઘડો થયો હતો?
હા, તારી પીધી, તાગાડી વેચે, તાગાડી તારી પીધી, તે લોકો મારા પોયરા લોકને સોરાવ્યો હોની ને કીધું હોની.
તો કેટલા વર્ષથી તાડી વેચાય છે એવી રીતે?
એવી એક વર્ષ જેવા ધ જીયાને વેચતા છે ને કેટલી કેટલી તારી.
શું કહેશો, પોલીસવાળા સાહેબને શું કહેશો?
એવું જ લખાવેલું છે પોલીસવાળા સાહેબને હો.
અત્યારે તમે શું કહેશો સાહેબને, કયા પ્રકારનું ન્યાય જોઈએ તમને?
હાથ બગડે છે, હાથ બગડે છે એવું.
હવે તાડી કોઈ પણ હિસાબે સાહેબ ચલાવતા નહીં તમે, કોઈ પણ હિસાબે નહીં ચલાવતા, નહીં ચલાવતા. ગરીબોના આ જગ્યાએ આપણું જ પોયરું હોય તો કેવું લાગે?
કોઈ ચલાવે નહીં ભાઈ.
તો.
ના ના, બરોબર છે. એ બધી એની માં ઠોકી નાખી. જો તમે એની બેનનો પૂતળો મારે.